મને ખબર છે કે 99% લોકો આ વિડીયાને છેલ્લા સુધી નથી જોવાના, કારણ કે આપણે બધા પોતાની જાતને સ્માર્ટ સમજીએ છીએ, હોશિયાર સમજીએ છીએ. આપણે બધા એવું માનીએ છીએ કે અમારી સાથે સ્કેમ થઈ જ ના શકે, અમને શું કોઈ છેતરતું હશે, અમે બીજાને છેતરી જઈએ એવા છીએ. પરંતુ જો દોસ્તો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની છોકરી સાથે સ્કેમ થઈ શકતો હોય, આપણા ભારતનું સુપ્રીમ કોર્ટ હેક થઈ શકતું હોય, તો આપણી સાથે સ્કેમ કેમ ના થઈ શકે? વર્ષ 2024ના ખાલી પ્રથમ 5 મહિનાની અંદરમાં જ 9.5 લાખ જેટલા કેસો નોંધાણા હતા ઓનલાઈન સ્કેમોના, એટલે કે ઓનલાઈન છેતરપિંડીઓના. દર 14 સેકન્ડે એક કેસ આવતો હતો. આ સમયગાળા દરમિયાન આપણા ભારતના લોકોએ 1750 કરોડ રૂપિયા ગુમાવ્યા હતા. એટલે દોસ્તો, આપણા માટે અને આપણા પરિવારના લોકો માટે એ જાણવું ખૂબ જ જરૂરી છે કે અત્યારે ઇન્ટરનેટ ઉપર કેવા કેવા પ્રકારના સ્કેમો થઈ રહ્યા છે અને એ સ્કેમોથી બચવા માટે આપણે શું કરી શકીએ. અને જો ના કરે અને નારાયણ કરે, તમારી સાથે સ્કેમ થઈ જાય તો એ સ્કેમ થયા પછી તમારે શું કરવું એ બધું આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો દોસ્તો, સૌથી પહેલા આપણે ફિશિંગ નામના સ્કેમ વિશે જાણીએ. આ સ્કેમ ખૂબ જ ફેમસ છે. ઘણા બધા લોકો સાથે આવા પ્રકારનો સ્કેમ થઈ ગયો છે અને અત્યારે પણ થઈ રહ્યો છે. ગાઈસ, આમાં સ્કેમર તમને ઈમેલ કરી શકે, ટેક્સ્ટ મેસેજ કરી શકે, વોટ્સએપમાં મેસેજ કરી શકે અને કોઈક વાર કોલ પણ કરી શકે. તે ગમે તે કરીને તમારો વિશ્વાસ જીતીને તમારી પર્સનલ ડિટેલ અને તમારી બેંકની ડિટેલ લઈ શકે છે. જેમ કે સ્કેમર તમારી જે બેંક હોય એ બેંકના નામ ઉપરથી તમને ટેક્સ્ટ મેસેજ કરી શકે અને એમાં એમ કહે કે તમારા બેંકના ખાતાની કેવાયસી પૂરી થઈ ગઈ છે, એટલે જો તમે કેવાયસી પૂરી નહીં કરો તો તમારું ખાતું બંધ થઈ જશે. અને જો તમે ઘરે બેઠા કેવાયસી પૂરી કરવા માંગતા હોય તો આ લિંક ઉપર ટચ કરો અને તમારી કેવાયસી પૂરી કરી નાખો. અને જો તમે ફસાઈ ગયા અને એ લિંક ઉપર ટચ કરી નાખ્યું તો સમજો તમારા બેંકનું ખાતું સાફ. દોસ્તો, આવી જ રીતનો સ્કેમ જોધપુરના એક મેડિકલ સ્ટુડન્ટ દિનેશ કુમાર સાથે થયો હતો. દિનેશ કુમારના મોબાઈલ ઉપર એમના બેંકના નામે એક ટેક્સ્ટ મેસેજ આવ્યો અને એ મેસેજમાં લખેલું હતું કે દિનેશ કુમાર, તમારા બેંકના ખાતાની કેવાયસી પૂરી થઈ ગઈ છે, એટલે તમારે બેંકની ડિટેલ અપડેટ કરવાની જરૂર છે. તમે આ લિંક ઉપર ટચ કરો અને તમારી કેવાયસી પૂરી કરો. દોસ્તો, દિનેશ કુમારને શક ના થયો. એમને એવું લાગ્યું કે મેં ઘણા મહિનાઓથી આ બેંક ખાતાનો ઉપયોગ કર્યો નથી, એટલે કદાચ કેવાયસી પૂરી થઈ ગઈ હશે. અને દિનેશ કુમારે જેવું જ એ લિંક ઉપર ટચ કર્યું, એમના ખાતામાંથી 21,000 રૂપિયા ઉડી ગયા, એટલે કે એમને 21,000નો ચૂનો લાગી ગયો. એટલે દોસ્તો, આવી કોઈ પણ જાતની લિંક ઉપર ટચ કરતા પહેલા એકવાર વિચારવું, કારણ કે યાદ રાખવું, બેંક કોઈ દિવસ તમને આ રીતના તમારી બેંકની પર્સનલ ડિટેલ નથી પૂછતી. તો હવે જાણીએ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના સ્કેમો વિશે. આવા પ્રકારના સ્કેમો અત્યારે ખૂબ જ ચાલી રહ્યા છે. આમાં સ્કેમર તમને લાલચથી ભરેલી ઓફરો આપશે. તે તમને રાતો રાત અમીર બનાવી દેવાના ખોટા વચનો આપશે.
આમાં લોકોને છેતરપિંડીવાળી એપ અને વેબસાઇટ દ્વારા પૈસા ઇન્વેસ્ટ એટલે કે પૈસાનું રોકાણ કરવાનું કહેવામાં આવે છે. સ્કેમર તમને ખોટા ફેક ડેટા બતાવી શકે છે અને તે તમને કહી શકે છે કે આ માણસને જુઓ, એણે હમણાં થોડા દિવસો પહેલા જ 1 લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, એટલે કે 1 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું અને અત્યારે તેને 30થી 40% જેટલું રિટર્ન મળી રહ્યું છે, એટલે તમે પણ ઇન્વેસ્ટ કરો. અને જો તમે આનાથી લલચાઈ ગયા અને ઇન્વેસ્ટ કરી નાખ્યું તો સમજો તમારા પૈસા ગયા. કારણ કે દોસ્તો, એ બધું ખોટું હોય છે, તે નકલી ડેટા હોય છે, તે ખાલી એક સ્ક્રીન ઉપરનો નંબર હોય છે તમને લલચાવવા માટે. એટલે જો તમને રાતોરાત અમીર બનાવી દેવાના કે ખૂબ મોટા રિટર્ન આપવાના ખોટા વાયદા આપે તો તમારે સમજી જવાનું કે આ ભાઈ એક સ્કેમર છે. આજ નહીં તો કાલ તમારી સાથે સ્કેમ થઈ શકે છે, કારણ કે તે પહેલા પહેલા તો તમને સારું રિટર્ન આપશે એટલે તમને લાલચ આપશે અને પછી છેલ્લે તમારું બૂચ મારી દેશે. તો દોસ્તો, હવે વાત કરીએ ડિજિટલ અરેસ્ટ નામના સ્કેમ વિશે. આ સ્કેમ અત્યારે મોટા પાયે ચાલી રહ્યો છે. લોકોના લાખો રૂપિયા લૂંટવામાં આવી રહ્યા છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ પણ લોકોને આ સ્કેમ વિશે ચેતવણી આપી છે, પરંતુ છતાંય સ્કેમ દિવસે ને દિવસે ખૂબ વધતા જ જાય છે. આવા સ્કેમોમાં તમારા ઉપર એક કોલ આવે છે, જે કોઈ પણ ડિપાર્ટમેન્ટમાંથી હોઈ શકે છે. તે કસ્ટમ ડિપાર્ટમેન્ટમાંથી પણ હોઈ શકે છે, પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી પણ હોઈ શકે છે, સીબીઆઈ અથવા ઈડીમાંથી પણ હોઈ શકે છે. આમાં સ્કેમર તમને કહે છે કે તમારું એક પાર્સલ પકડાનું છે અને એ પાર્સલમાં ડ્રગ્સ છે, અથવા સ્કેમર તમને એ પણ કહી શકે કે તમારું એક પાર્સલ પકડાનું છે અને એમાં ખૂબ બધા એટલે કે ઘણા બધા સિમ કાર્ડો છે. દોસ્તો, સ્કેમર એટલા બધા સ્માર્ટ હોય છે કે તે તમારી જોડે ખાલી વાતચીત કરીને જ સમજી જાય છે કે આ ભાઈ ફસાય એવા છે કે નહીં. અને જો સ્કેમરને એવું લાગે કે આ ભાઈ હોશિયાર છે, સ્માર્ટ છે, આ ફસાય એવા લાગતા નથી, તો તે તરત જ કોલ કાપી નાખે છે. અને જો સ્કેમરને ખબર પડી ગઈ કે તમને ડરાવી ધમકાવીને ફસાવી શકાય એમ છે, તો તે તમને કહેશે કે તમારે કોઈ અન્ય શહેરમાં કે બીજા કોઈ અન્ય પોલીસ સ્ટેશનમાં આવવું પડશે. પોલીસનું નામ સાંભળતા જ લોકો બીવાઈ જતા હોય છે. અને અમુક વાર તો સ્કેમરો એમ પણ કહેતા હોય છે કે કાલે જ તમારે ઘરે પોલીસ આવશે અને તમને અરેસ્ટ કરી નાખશે, એટલે કે તમારી ધરપકડ કરી નાખશે. અને જો તમારે આ બધાથી બચવું હોય તો તમારે વિડીયો કોલ ઉપર એક સ્ટેટમેન્ટ આપવી પડશે. પછી શરૂ થાય છે વિડીયો કોલ, જેમાં એક પોલીસવાળો તમારી જોડે વાતચીત કરતો હોય છે. એ પોલીસવાળો એ રીતના વાતચીત કરતો હોય છે ને કે તે બિલકુલ રિયલનો જ પોલીસવાળો હોય અને પાછળનું બેકગ્રાઉન્ડ પણ પોલીસ સ્ટેશનનું હોય અને ત્યાં ગાંધીજીનો ફોટો પણ લાગેલો હોય, જેથી તમને શંકા ના જાય. પછી તે સ્કેમર તમને કહે છે કે તમે હવે ડિજિટલ અરેસ્ટ થઈ ગયા છો, એટલે જો તમારે જેલમાં ના જવું હોય તો તમે રૂમની બહાર પણ ના જતા, કોઈને ફોન પણ ના કરતા, કોઈ જોડે વાતચીત પણ ના કરતા અને ફોનને કાપતા પણ નહીં. દોસ્તો, હમણાં જ થોડા દિવસો પહેલા અંકુર ભગુના જે એક કોન્ટેન્ટ ક્રિએટર એટલે કે એક યુટ્યુબર છે, એમને 40 કલાક સુધી ડિજિટલ અરેસ્ટમાં રાખવામાં આવ્યા હતા. ગાઈસ, આ ડિજિટલ અરેસ્ટ નામના સ્કેમમાં છેલ્લે પછી રિશ્વતના નામે પૈસા માંગવામાં આવે છે. જો તમારા ઉપર કે તમારા ફેમિલીમાંથી કોઈના ઉપર આવો કોલ આવે ને, તો તમારે સમજી જવાનું કે આ એક સ્કેમર છે, કારણ કે ડિજિટલ અરેસ્ટ નામની વસ્તુ આપણા કાયદામાં છે જ નહીં. તો હવે વાત કરીએ આઈડેન્ટિટી થેફ્ટ એટલે કે ઓળખાણની ચોરીના સ્કેમ વિશે. આવા પ્રકારના સ્કેમોમાં એટલે કે છેતરપિંડીઓમાં સ્કેમરો તમારી ઓળખાણનો ઉપયોગ કરે છે. તે તમારું નામ, આધાર કાર્ડ, ક્રેડિટ કાર્ડ વગેરેનો ઉપયોગ કરીને લોકો જોડેથી પૈસા લૂંટે છે. તમને ખબર પણ ના પડે અને તે સ્કેમર તમારા નામ ઉપર લોન લઈ શકે છે. તે તમારું નામ, તમારો મોબાઈલ નંબર અને તમારા અવાજનો ઉપયોગ કરીને તે તમારા સગા વાલાઓ જોડેથી પૈસા લૂંટી શકે છે. દાખલા તરીકે તમારા ઉપર તમારા કોઈ ભાઈબંધનો કે તમારા ફેમિલીમાંથી કોઈનો કોલ આવે અને એ નંબર પણ એમનો હોય અને અવાજ પણ એમનો હોય અને એ તમને કહે કે મારે 1000 રૂપિયાની જરૂર છે, એટલે તું તાત્કાલિક 1000 રૂપિયા નાખ. અને જો તમારી જોડે 1000 રૂપિયા હોય તો તમે શું ના પાડી શકો? દોસ્તો, આવી જ રીતે સ્કેમરો નકલી ઓળખાણનો ઉપયોગ કરીને પૈસા લૂંટી શકે છે. આવા ઓળખાણની ચોરીવાળા સ્કેમો સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ જોવા મળતા હોય છે. તમને ખબર હશે કે મોટી મોટી સેલિબ્રિટીઓ અને છોકરીઓના નામ ઉપર ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક ઉપર ઘણા બધા ફેક અકાઉન્ટ બનતા હોય છે. આ પણ એક પ્રકારની ઓળખાણની ચોરી જ કહેવાય. દોસ્તો, હમણાં જ થોડા દિવસો પહેલા વિદેશમાં એક હોલિવૂડના એક્ટરના નામ ઉપર એક સ્કેમરે એક ફેક અકાઉન્ટ બનાવ્યું અને એ ફેક હીરોના લવમાં એક છોકરી પડી ગઈ. એ છોકરીને કેટલા કરોડનો ચૂનો લાગ્યો ખબર છે? 7 કરોડનો ચૂનો લાગ્યો. દોસ્તો, એક સ્કેમ જૂનો થાય છે તો એની જગ્યાએ બીજો એક નવો સ્કેમ આવી જાય છે, કારણ કે સ્કેમરો નવી ને નવી ટેકનિક ગોતતા જ હોય છે લોકો જોડેથી પૈસા પડાવવા માટેની. એટલે આપણા બધા માટે એ જરૂરી છે કે આપણે બધે આવા અવનવા સ્કેમોથી કઈ રીતે બચી શકીએ. તો જો તમારે આવા બધા સ્કેમોમાં ના ફસાવવું હોય તો તમારી ઈમેલમાં કે તમારા મેસેજમાં કોઈ અજાણી લિંક આવે ને, એ લિંક ઉપર ટચ કરવું નહીં. પછી તમારી જોડે કોઈ અજાણી વ્યક્તિ ઓટીપી માગે તો એ વ્યક્તિને ઓટીપી ક્યારે ના આપવો. પછી તમારી જોડે કોઈ અજાણી વ્યક્તિ તમારી બેંકની ડિટેલ માગે તો એ વ્યક્તિને બેંકની ડિટેલ ના આપવી, કારણ કે યાદ રાખો, બેંક કોઈ દિવસ તમારી જોડે કેવાયસી માટે કે બીજી કોઈ અન્ય રીતના આ રીતે તમારી જોડે બેંકની ડિટેલ નથી માંગતી. પછી તમે જે પાસવર્ડ રાખો છો એ પાસવર્ડને 30થી 45 દિવસની અંદરમાં બદલી નાખો અને તમે અલગ અલગ એપ ઉપર એક જ જેવા પાસવર્ડ ના રાખો, કારણ કે બધી જગ્યાએ એક જ જેવા પાસવર્ડ હોવાથી તમારો મોબાઈલ સહેલાઈથી હેક થઈ શકે છે. અને તમારા મોબાઈલને સમયસર અપડેટ કરવાનું રાખો. કોઈ અજાણી વ્યક્તિને તમારા પર્સનલ ડોક્યુમેન્ટ ના આપો અને તમારા પર્સનલ ડોક્યુમેન્ટને ગૂગલ ડ્રાઈવમાં ના સેવ કરો, કારણ કે જ્યારે તમારી જીમેલ આઈડી હેક થશે તો એ ડોક્યુમેન્ટને હેકર જોઈ શકે છે. અને દોસ્તો, લાલચથી બચો, કારણ કે લાલચ એક બુરી બલા હે. જો તમને કોઈ રાતોરાત અમીર બનાવી દેવાના સપના દેખાડે તો તમારે સમજી જવાનું કે આ ભાઈ સ્કેમર છે.
તો હવે આપણે એ જાણીએ કે ના કરે અને નારાયણ કરે, જો તમારી જોડે સ્કેમ થઈ ગયો તો એ સ્કેમ થઈ ગયા પછી તમારે શું કરવાનું? તો દોસ્તો, તમારી સાથે કોઈ પણ પ્રકારનો ઓનલાઈન સ્કેમ થાય છે તો તમારે તરત જ આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરવાનો. આ number cyber crime helpline number છે અને આ પછી તમારે તમારી બેંકને જાણ કરી દેવાનું અને એના પછી તમારે પોલીસ કેસ કરી દેવાનો. આવા તાત્કાલિક પગલાં ભરવાથી તમારા પૈસા જે બેંક અકાઉન્ટમાં ગયા હશે ને એ અકાઉન્ટને બેંક ફ્રીઝ કરી નાખશે, જેનાથી એ અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થશે નહીં. એ અકાઉન્ટમાંથી પૈસા કોઈ ઉપાડી પણ નહીં શકે અને એ અકાઉન્ટમાં પૈસા કોઈ નાખી પણ નહીં શકે. અને જો તમે આવા તાત્કાલિક પગલાં નહીં ભરો ને તો સમજો તમારા પૈસા ગયા, કારણ કે મોટા ભાગના સ્કેમરો વિદેશોમાંથી ઓપરેટ કરતા હોય છે. તો દોસ્તો, આ વિડીયોમાંથી તમને કંઈક જાણવા મળ્યું હોય તો આ વિડીયોને લાઈક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમે કોઈકને શેર કરો.